ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવી છે ડુંગળીના પાક અને એમાં પણ ખાસ સૌરાષ્ટ્ર, ગુજરાત અને મહારાષ્ટ્ર, કે જ્યાં મોસ્ટલી ગુજરાતની અંદર તો ઠીક છે, પણ વિદેશની અંદર આંધ્રપ્રદેશ હોય કે કર્ણાટકા હોય, જે પણ રાજ્યની અંદર ડુંગળીનું વાવેતર થાય છે તેમાં આ રોગ છેલ્લા ચારથી પાંચ વર્ષથી લગભગ દરેક ખેડૂતની ત્યાં જોવા મળતો હોય છે. એટલે કે આ રોગ એટલે કે વાત કરીએ ને તો કે જલેબીઓ, કે જે એક ફૂગથી થતો હોય છે. પણ ઘણા ઘણા ખેડૂતો એવો છે કે પ્રોપર કારણ નથી ખબર હોતી કે શેનાથી થાય છે, કારણ કે ઘણી વખત શું થતું, કોઈ રોગ ફૂગથી થતો હોય, કોઈ બેક્ટેરિયાથી થતો હોય, કોઈ વાયરસથી થતો હોય, કોઈક નેમેટોડથી થતો હોય, પરંતુ અત્યાર સુધી ખેડૂતોને એને પ્રોપર ખબર નથી હોતી કે એને ને ઇંગ્લિશમાં એનું નામ છે, આપણે વાત કરીએ ને તો કે ટ્વિસ્ટર, એટલે કે જલેબી ટાઈપના ઉપરના જે પાંદડા હશે એ ગોળ ગોળ ફેરવાઈ જતા હોય અને નીચે જતા જતા જમીન અડી જતા હોય છે. તો આનાથી લગભગ સિત્તેરથી એંસી ટકા લોસ છે તે ડુંગળીની અંદર થતો હોય છે. અને ગુજરાતની અંદર તો છેલ્લા પાંચથી છ વર્ષથી આનો હેવી એટેક પણ જોવા મળે છે અને એ પણ ચોમાસા ઋતુની અંદર સૌથી વધારે આની ઇફેક્ટ જોવા મળતી હોય છે. આ રોગથી લગભગ બધા ખેડૂતો પરિચિત જ છે અને બધાને ખ્યાલ જ છે કે ભાઈ આ કેવા પ્રકારનો રોગ છે. પરંતુ વાત કરવી છે મેન કે એને અટકાવવા માટે શું આપણે ઉપાય કરી શકીએ અથવા તો બીજા એના શું શું કારણ હોઈ શકે, એને આપણે આગળ જતાં બહુ વધારે એનો ભોગ ના બનવું પડે. તો એની અંદર સૌથી પહેલાં આપણે વાત કરીએ ને તો કે બાયોલોજીકલ કંટ્રોલ તરીકે આપણે શું કરી શકીએ. તો એમાં વાત કરીએ કે આપણે જો જ્યારે અત્યારે ખેડૂતો ઘણાય છે એ માર્કેટની અંદરથી બિયારણ લઈને આવતા હોય છે, તો આ માર્કેટની અંદર જ્યારે બિયારણ લઈ આવીએ તો એમાં બીજા પાકની અંદર લગભગ સીડ ટ્રીટમેન્ટ કરેલી હોય છે, પરંતુ ડુંગળીની અંદર સીડ ટ્રીટમેન્ટ આવેલી આવતી નથી. તો એના માટે જો આપણે જ્યારે સોઈંગ કરવાનું હોય અથવા તો ડાયરેક્ટ વવરાવવાની હોય ત્યારે જો ટ્રાઇકોડર્મા છે કે એવી કોઈ ફૂગનાશક છે એનો જો આપણે પટ મારીને એનું વાવેતર કરીએ તો એનાથી શરૂઆતથી આપણને શું થશે, આ ફૂગ છે કે જે ફ્યુઝેરિયમ અથવા તો કોલેટોટ્રિકમ, આ બે ટાઈપ ફૂગ છે, પ્રકાર છે ફૂગના, તો એનો આગળ જતાં આપણે જો શરૂઆતથી એની ટ્રીટમેન્ટ કરેલી હશે તો આગળ જતાં બહુ વધારે એટેક જોવા મળશે નહીં. આ ઉપરાંત જો વાત કરીએ તો એની અંદર સોઇલ સોલરાઇઝેશન કરવું પડે, પણ જે અત્યારે આ એક વસ્તુ એવી છે પ્રેક્ટિસિસ કે એનો ખેડૂતો માટે ઉપયોગ કરવો બહુ કોસ્ટલી છે ટૂંકમાં એમ કે એની અંદર આપણે શું હોય છે, પ્લાસ્ટિકનું કવર હોય છે એને પાથરી દેવાનું હોય છે થોડુંક એવું ભેજવાળું વાતાવરણ અંદર કરી અને બેથી ત્રણ દિવસ વધારે તડકો હોય સનલાઇટ, તો એ ટાઈમે શું થશે કે સૂર્યના કિરણો આવશે, એ સૂર્યના કિરણો છે પ્લાસ્ટિકની અંદર એટ્રેક્ટ થશે અને એ આપણી જે જમીન હશે એની ઉપર હીટ પેદા કરશે અને આ હીટને લીધે જે પણ આપણને નુકસાન કરતી જે ફૂગ છે એનો મીન્સ કે નાશ થશે અથવા તો એનો એટેક ઓછો કરશે કે જેથી આગળ થતાં એનો હેવી એટેક આપણને જોવા નહીં મળતું. પણ આ ઉપરાંત જો એને વાત કરીએ કે સ્પ્રેની વાત, કે એની અંદર સ્પ્રે ક્યાં ક્યાં કરવા જોઈએ કે જેથી આપણે એને રોકી શકીએ અથવા તો એની અંદર વધારે એટેક ના જોવા મળે, તો એની અંદર વાત કરીએ તો કે કોઈ પણ સારી એવી ફૂગનાશક પ્રોકેનોપોલાફોસ છે અથવા તો હેક્ઝાકોનાઝોલ છે, આવી કોઈ પણ સારી એવી અત્યારે માર્કેટની અંદર ફૂગનાશક મળતી હોય એનો જો સ્પ્રે કરવામાં આવે અને આ ઉપરાંત જો શરૂઆતથી આપણે નીમ કેક છે અથવા તો કેસ્ટર કેક છે એનું જો સાથે ટ્રાઇકોડર્મા છે કે આવી કોઈ સારી બાયો ફંગીસાઇડ જો સોઇલ ટ્રીટમેન્ટ તરીકે કરવામાં આવે તો આગળ જતાં એને આપણને સારું એવું બેસ્ટ રિઝલ્ટ મળે. અને આ જે કારણ કે આમાં શું થાય છે કે ફૂગ છે એ રૂટથી એન્ટર થાય છે અને પાંદડા જે હોય એની ફરતે ગુચડાઈ જાય છે કે જેથી પાંદડું છે એ વધારે પ્રકાશ સંશ્લેષણ તો નથી કરી શકતું, સાથે સાથે પાણી અને બીજા ન્યુટ્રિયન્ટ પણ અપટેક કરી શકતું નથી કે જેથી ઝડપથી એને બહુ શોક લાગે છે અને એના પાંદડા છે એ ઊંચાઈ જતા હોય છે અને પૂરી આગળ પ્રોસેસ કરી શકતું નથી અને આપણને ઈલ્ડની અંદર લોસ થવા જોતો મળતો હોય. આ ઉપરાંત જો સોઇલ ટ્રીટમેન્ટ તરીકે સીઓસી એટલે કે કોપર ઓક્સિક્લોરાઇડ જે પાવડર ફોર્મમાં મળતું હોય એનો ઉપયોગ કરી શકીએ તો પણ આપણને સારું એવું બેસ્ટ રિઝલ્ટ મળતું હોય છે. અને માર્કેટની અંદર અત્યારે સૌથી વધારે જો ફાયદાકારક હોય કે જે કોનિકાના નામે માર્કેટની અંદર હવે અવેલેબલ છે, એની અંદર કયા કયા બે કેમિકલ કન્ટેન્ટ હોય છે તો કે કસાકામાઇસિન, આ ઉપરાંત સીઓસી એની અંદર પણ બે મિક્સ કોમ કોમ્બાઈન ફોર્મમાં જોવા મળતું હોય છે. તો કોનિકાનો ઉપયોગ કરીએ તો પણ આની અંદર સારું રિઝલ્ટ આપણને મળી શકતું હોય છે. તો બસ આનો ઉપયોગ કરો અલ્ટરનેટ ફોર્મમાં અને સારું એવું રિઝલ્ટ મેળવી શકો. ખૂબ ખૂબ આભાર.